આજ તો અમે ઉપડી ગયા પાર્કમાં અમારું હેલિકોપ્ટર લઈને, લટર પટર લટર પટર લટર પટર લટર પટર. અમે તો ઇન્ડિયાથી બોલાવ્યા છે કારીગરોને, જે તો પાણીના ભંભા લઈને જોડે આવ્યા છે. એટલામાં તો મારું ધ્યાન ગયું, એક બેન કાળું ને પીળું ને ગધેડું ચરાવતા હતા ને અમને જોઈને ખુશ ખુશાલ થઈ ગયા એ બેન કે લે, મારો પણ વિડીયો ઉતરે છે.
有人。
એમાં એક ભાઈએ તો પૈસા વાળી લીધા કે આજ તો ભજીયા ઉપર મારે તૂટી જ પડવાનું છે, ગમે એ થાય.
आज आज अभी अभी हाँ। ए हे।
એટલામાં તો મારું ધ્યાન ગંગા ઉપર ગયું. મેં કીધું લાય આમાં પગ બોળી આવું, જે પાપ ધોવાણા એ. પછી તો નાસાથી આવેલા સાયન્ટિસ્ટો મીડા લીલું ઘાસ કાપવા. મેં તો પહેલી વાર જોયું કે લીલા ઘાસના કંઈ ભજીયા બનતા હશે. હવે આ લીલા ઘાસના અણુબોમ્બને જોવા માટે તો હું ક્યાં ઠેઠથી અહીંયા આવી હતી. અને હું તો એટલામાં વિડીયો બનાવવા માંડી, કેમ કે અહીંયા કારીગરો જ એવા જોરદાર હતા કે મરચાં કાપે છે તોય જરાય બીક નથી બળવાની હાથ. અને આ બેનને તો વળી ગેસનું સંશોધન કરીને લઈ આવ્યા છે. અને આ ભાઈ તો ચેક કરે છે સ્પ્રેથી ગેસ શરૂ થશે કે કેમ. પાકિસ્તાનથી આવેલા લાંબા લાંબા હોટી જેવા મરચાઓ, જે અમારા ભાઈને બહુ વાલા, એનું તો કાપવા સામું ધ્યાન મારું. એટલામાં જ એક અમદાવાદથી આવેલા ડીજે ઉપર ધ્યાન ગયું અને જેવું જ મેં ડીજે શરૂ કર્યું કે એટલી વારમાં તો લોકોને મોજ આવી ગઈ કામ કરવાની. મને એમ થયું આ બધા ભલે ને કામ કરતા, હું આમ આટો મારી આવું. હું તો આગળ ગઈ ત્યાંથી, ત્યાં તો એક હડકાયું કૂતરું મને જોઈને ભહવા લાગ્યું અને મોટી મોટી આંખું બતાવે. જોડે જોડે એક નોળિયો કૂતરો પણ ત્યાં હાજરમાં હતો અને એક આ શિબલી કૂતરી. મેં તો ત્યાંથી દોટ મૂકી, હું તો પાછી આવી ગઈ. મેં કીધું મને કૂતરું કવડી જાય તો આ લાલ મરચાં ખાહે કોણ? એટલા માટે તો અમારે અણુબોમ્બ બનાવવા માટે સાયન્ટિસ્ટ પણ રેડી થઈ ગયા. અને સાયન્ટિસ્ટે તો નાસાનું ટેમ્પરેચર છે એમને ચેક કરી લીધું કે ટેમ્પરેચર તો બરોબર છે ને. અરે ટેમ્પરેચર એને લાગ્યું કે બરોબર હો. હવે અમારે નાસાના સાયન્ટિસ્ટે તો પછી અણુબોમ્બ નાનો બનવો જ ન જોઈએ એટલે રામદેવ બાબા પાસેથી સ્પેશિયલ ભભૂકી મગાવી અને એ એમાં એણે મિક્સ કરી દીધી. હવે તો ભાઈઓ ને બહેનો, આ યુરોપમાં પણ ગુજરાતી ક્રાંતિ શરૂ કરી દીધી હો. બાકી ગાર્ડનમાં ચૂલા ને ચૂલા ઉપર ભજીયા છે ને, બાકી પ્રોગ્રામ એ પ્રોગ્રામ હો. જો ભાઈ, આ યુરોપ ગયા પણ સંસ્કાર ના ગયા. હાથમાં ચમચી, કેવું એને ગુજરાતી ફીલ થતું હશે.
હવે ફાઇનલી અમારા અણુબોમ્બ તૈયાર થઈ રહ્યા હતા. એટલામાં તો ઘરેથી ફોન પણ આવવા લાગ્યા કે આ બહુ મોટા અણુબોમ્બ બનાવતા નહીં, અહીંયા પણ અમારે બ્લાસ્ટ થવા લાગશે. સાચે જ આ જોઈને તો મને વાડીનો પ્રોગ્રામ યાદ આવી ગયો કે હેન શિયાળાની ફૂલ ઠંડી હોય અને એમાં જો વાડીના ગરમ ગરમ ભજીયા મળી જાય તો બીજું જોઈએ શું? એટલામાં તો અમારે પોટલી માસ્ટર, પોટલી વગર તો ચાલે જ નહીં.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
દસ રૂપિયાવાળી પોટલી એણે તો ખોલી દીધી કે ભજીયાને તમે બહાર કાઢો ને એટલી વાર હું બધાને ઘૂંટડો ઘૂંટડો પ્રસાદી આપી દઉં. જો એ પોટલી પછી કાંઈ ચડે અને એની મોજ જે ભજીયા સાથે આવે. સાયન્ટિસ્ટ કે પહેલાં તો હું જ ખાઈશ.
मजा आया।
આવા જ વિડીયોને જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.